Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા Jay Dwarkadhish. તો આજે આપણે બનાવીશું ન માવા, ન મલાઈ, ન ચાસણી, ફક્ત બે જ વસ્તુમાંથી આપણે કોર્નફ્લોર સ્વીટ બનાવવાની છે. તો આ સ્વીટ કંઈ પણ ઝંઝટ કર્યા વગર ઇઝીલી તૈયાર થાય. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીઓના વિડીયો આપ સુધી પહેલાં પહોંચે. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે લઈ લઈશું 0.75 કપ કોર્નફ્લોર. આને આપણે મકાઈનો લોટ પણ કહી શકીએ છીએ. આ ગમે તે સ્ટોરમાં અથવા બેકરીમાં મળી જાય છે. તેને આપણે હવે સાણી વડે સાળી લઈશું. સળાગ્યા બાદ આપણે તેની અંદર 1/3 કપ ખાંડ એડ કરી દઈશું. આની જગ્યાએ તમે સાકર અથવા ખાંડ સાકર પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે 1 ચમચી મિલ્ક પાવડર એડ કરી દઈશું અને 1/3 કપ ઘી એડ કરી દઈશું. આની જગ્યાએ તમે મીઠા વગરનું બટર પણ લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા 0.75 ગ્લાસ દૂધ લીધું છે. આપણે તેને થોડું થોડું કરી અને મિક્સ કરતા જઈશું અને એક સરખું મિશ્રણ તૈયાર કરી લઈશું. આપણે આને કન્ટિન્યુ 5 મિનિટ સુધી સતત હલાવતું રહેવાનું છે, તો જ આપણું એકદમ મિશ્રણ તૈયાર થશે. તો બેટરની આપણે કન્સિસ્ટન્સી આ રીતની આપણે રાખીશું. જુઓ, અહીંયા આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એક પેનમાં મિશ્રણ તૈયાર કરેલું નાખી દઈશું અને ત્યારબાદ આપણે તેને કન્ટિન્યુ ચલાવતા રહીશું. આપણું મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે, એટલે ખાંડ પણ ઓગળી જાય અને મિશ્રણ આપણું એકદમ માવા જેવું તૈયાર થઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો ઘટ થવા લાગ્યું છે. હવે આપણે થોડુંક મિશ્રણ હાવ ઘટ થઈ જાય એટલે તેમાં આપણે વેનીલા એસેન્સ એડ કરી દઈશું અને આપણે તવીથા વડે દબાવતા જઈશું અને મિશ્રણને હલાવતા જઈશું. તો આને આપણે તવીથા વડે પ્રેસ કરતા જઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું. આપણે આ પ્રોસેસ કરીશું તો જ આપણું એકદમ મિશ્રણ સોફ્ટ બનશે અને આપણી ગોળી છે તે ફાટવા નહીં કરે. તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા આપણું પેનમાંથી માવો છૂટો પડવા લાગ્યો છે અને એકદમ પેન પણ ચોખ્ખું થવા લાગ્યું છે. તો અહીંયા પરફેક્ટ કોર્નફ્લોર સ્વીટ માટેનું મિશ્રણ થઈ ગયું છે તૈયાર. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ ઉપરથી પેન નીચે ઉતારી લઈશું અને 2 મિનિટ સુધી એને ઠંડુ થવા રાખી દઈશું. ત્યારબાદ એક કાચના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે કોઈપણ વાસણમાં લઈ શકો છો. આ મિશ્રણને આપણે વધારે ઠંડુ નથી થવા દેવાનું. જો વધારે ઠંડુ થઈ જશે તો ગોળી ફાટવા મળશે અને સરખી નહીં વળે. તો હવે આપણે હથેળીમાં થોડું ઘી લગાડી દઈશું અને મિશ્રણને આપણે દબાવી અને એક સરખી રાઉન્ડ ગોળી વાળવાની છે. મિશ્રણને જુઓ, હું દબાવું છું, આ રીતે જ આપણે તેને દબાવી દબાવીને ગોળી વાળવાની છે. આપણે ગુલાબજાંબુની ગોળી વાળીએ છીએ એ રીતે જ આપણે ગોળી વાળવાની છે.
આ મીઠાઈ આપણે પ્રસાદમાં પણ બનાવી શકીએ અને આપણે અગિયારસમાં પારણા હોય ત્યારે પણ ભગવાનને ભોગ લગાવવા માટે બનાવીને જમાડી શકીએ. તો જુઓ, છે ને એકદમ સહેલી મીઠાઈ બનાવવી, એકદમ ઓછી મહેનત અને ઓછા ખર્ચે અને કંઈ પણ ઝંઝટ કર્યા વગર એકદમ ઇઝીલી મીઠાઈ બનાવીને તૈયાર કરી શકીએ. તો આ રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી કહેજો કેવી બની છે. તો અહીંયા આપણે મીઠાઈના બધા બોલ વાળી દીધા છે. હવે અહીંયા મેં કોકો પાવડર લીધો છે. હવે આપણે તેને સ્પ્રિંકલ કરી લઈશું. તો ફ્રેન્ડ, મીઠાઈ તો બધાના ઘરમાં અલગ અલગ બનતી જ હોય છે, તો મેં આજે થોડીક અલગ રીતે બનાવી છે. તો તમે ફ્રેન્ડ અને ફેમિલીમાં આ રેસીપી વધુને વધુ શેર કરજો. તો જુઓ, બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મીઠાઈ. તો તમને આ મીઠાઈનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you, Jay Dwarkadhish અને જય સિયારામ.
Could just